નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભેગા થયા છે એનું આ વિડીયો બનાવવાનું કારણ એક જ કે ઘણા ખેડૂત મિત્રોનું વોટ્સઅપ દ્વારા તેમજ ફોન કોલ દ્વારા એવું પૂછી રહ્યા છે કે અત્યારે આપણે ઉનાળુ સિઝનમાં બાજરાનું વાવેતર અથવા મગ, તલ એનું વાવેતર કરીએ છીએ તો એમાં બિયારણનો દર શું હોય છે, પછી એમાં પાયાના ખાતર તરીકે કયા ખાતર વાપરવા જોઈએ અને તેને આગળ એટલે કે જે વાવેતર કર્યા પછી પંદરથી વીસ દિવસ પછી એમાં શું માવજત કરવી જોઈએ એના વિશેનો આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે. તો આ ચેનલ ઉપર અથવા તો આ પેજ ઉપર તમે સૌપ્રથમ વાર હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર કોઈ પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, જેથી તમને ખેતીની અવનવી માહિતી આગળના વિડીયોમાં મળતી રહે. તો સૌપ્રથમવાર બધા જ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. અને ઉનાળામાં આપણે ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના આખા ગુજરાતમાં જનરલ બાજરાના તેમજ મગ અને તલના વાવેતર થઈ રહ્યા છે. હવે આજે એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ છે, તો હવેથી તલના વાવેતર કરવા હિતવાહ છે, કેમ કે ઠંડીનું પ્રમાણ ઘટતું જાય છે અને બાજરાના વાવેતર પણ અત્યારે ચાલુ થઈ ગયા છે. અને બાજરાના આ વર્ષે વાવેતર વધશે એનું કારણ મુખ્ય એ છે કે આ વર્ષે બાજરાના સારા એવા ભાવ, પોષણક્ષમ ભાવ મળી રહે એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, કેમ કે ગવર્મેન્ટની અનેક યોજનાઓ બાજરા પ્રત્યેની આવી છે, તો એના લીધે ખેડૂતોને બાજરાના ભાવ મળશે. તો હવે જે આપણે મેન મુદ્દા ઉપર આવીએ તો ખેડૂતો જે ઉનાળામાં એટલે કે પંદર જાન્યુઆરી પછી બાજરાના વાવેતર કરતા થયા છે અને ઘણા ખેડૂતોનો પ્રશ્ન એ છે કે જનરલ આ બાજરાને આપણે કેટલો બીજદર હોવો જોઈએ? તો યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે એક એકરે એક થેલી બીજનું બીજદર હોવો જોઈએ, એટલે કે એક થેલી બીજનું વાવેતર કરી શકીએ. પરંતુ અલગ અલગ એરિયામાં દાખલા તરીકે તમે જો તો ગુજરાતના બનાસકાંઠા એરિયામાં બટેટા કાઢી અને પછી તેમાં બાજરો વાવતા હોય છે અથવા તો બીજા કોઈ ખેતરમાં બાજરો વાવતા હોય છે. ત્યાંના ખેડૂતો જે આપણે પ્રમાણ કહીએ છીએ કે એકરે એક થેલી એટલે કે દોઢ કિલો બાજરાનું સીડનું વાવેતર કરવું જોઈએ, એટલું વાવેતર કરતા નથી, પરંતુ તે ચોવીસ ગુઠાના વીઘામાં એક કિલો એટલે કે એક પેકેટ બાજરો વાવી દેતા હોય છે. પરંતુ એ અલગ અલગ એરિયામાં અલગ અલગ ખેડૂતોને પોતાની જમીન કેટલી બીજ ખાવશે એની ઉપર એનું વાવેતર કરતા હોય છે. જનરલ યુનિવર્સિટીનું પ્રમાણ એક એકરે એક થેલી બાજરાનું વાવેતર કરવું જોઈએ, જે સોળ ગુઠ્ઠા અને ચોવીસ ગુઠ્ઠા અલગ અલગ વીઘાના દર હોય છે. તો એમાં ખેડૂતો એ મૂંઝાય છે કે મારે વીઘે કેટલું વાવેતર કરવું જોઈએ. જનરલ યુનિવર્સિટીના ભલામણ પ્રમાણે સોળ ગુઠ્ઠામાં સાડી છસોથી સાતસો ગ્રામનું વાવેતર કરવું જોઈએ, જ્યારે ચોવીસ ગુઠ્ઠામાં આઠસોથી નવસો ગ્રામનું સીડનું વાવેતર કરતા હોય છે. આ થઈ બાજરાના સીડ દરની વાત. જ્યારે તલમાં તલના બીજદરની વાત કરીએ તો જનરલ સોળ ગુઠ્ઠા અને ચોવીસ ગુઠ્ઠામાં, સોળ ગુઠ્ઠામાં જનરલ સાતસોથી સાડી સાતસો ગ્રામ તલનું વાવેતર કરતા હોય, જે પછી પોખીને કરતા હોય અથવા તો વાવણી દ્વારા કરતા હોય, અને જો સાટતા હોય તો એમાં બીજદર વધી જાય છે. એવી જ રીતના જ્યારે ચોવીસ ગુઠ્ઠાના વીઘાની વાત કરાવે તો એમાં તલનો બીજદર મેક્સિમમ એક કિલો જેટલો ખેડૂતો વાવેતર કરતા હોય છે. અને હવે આજ મેં તમને બાજરા અને તલના બીજદરની વાત કરી. હવે એમાં પાયાના ખાતર તરીકે કેવા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ? તો જનરલ બાજરામાં બાજરો છે એ પંચોતેરથી પંચ્યાસી દિવસનો પાક છે, તો એમાં જે ફર્ટિલાઇઝર વહેલી તકે તમારા બાજરાને મળી શકે એવા ફર્ટિલાઇઝર વાપરવા જોઈએ, જેવા કે નર્મદા ફોર્સ છે, સિંગલ સુપર ફોર્સ છે. પરંતુ ઘણા ખેડૂતો જે ફર્ટિલાઇઝરવાળા ખેતર હોય છે, દાખલા તરીકે બનાસકાંઠામાં બટેટા જે ખેતરમાંથી નીકાળી લીધા હોય એમાં વધારે પડતા ફર્ટિલાઇઝર ઉપયોગ કરેલા હોય તો એમાં એ લોકો ખાતર વાપરતા પણ નથી. પરંતુ જ્યારે જનરલ જોવા જઈએ સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રમાં જનરલ કપાસ કાઢી અને પછી બાજરો વાવતા હોય છે, તો એમાં ફર્ટિલાઇઝર તરીકે જે તમારા છોડને વહેલી તકે મળી શકે એવા ફર્ટિલાઇઝર વાપરવા જોઈએ, જેમાં કે નર્મદા ફોર્સ છે, સિંગલ સુપર ફોર્સ છે, એનપીકે બાર બત્રીસ સોળ છે અથવા તો ડીએપી એવા ખાતર પાયા તરીકે વાપરવા જોઈએ. એવી જ રીતના તલમાં ફોસ્ફરસ તેમજ નાઇટ્રોજનયુક્ત ખાતર વાપરવામાં આવે પાયામાં તો તમારો તલ છે એ તાત્કાલિક વેજીટેરિયન ગ્રોથમાં જાય અને શરૂઆતના સમયમાં તેનો ગ્રોથ વહેલી તકે થાય. જો શિયાળ જો ઠંડીનું થોડુંક પ્રમાણ રહેશે તો તમારો તલ અટકશે, પરંતુ એમાં આપણે એ જે પેસ્ટિસાઇડ માવજત કરવામાં આવે તો એ તલને પણ સારો ગ્રોથ કરી શકીએ. આ થઈ પાયાના ખાતરની વાત. હવે જ્યારે બાજરાનું વાવેતર થયા પછી બાજરાને ચારથી પાંચ પાન આવે, જ્યારે ફૂટ પડવાની શરૂ થાય ત્યારે એમાં શું માવજત કરવી જોઈએ, શું કાળજી લેવી જોઈએ? જો મધ્યમ અને સારી જમીન, બંને જમીન માટે અનુકૂળ એવી માવજત હું તમને કહું છું. જો મધ્યમ જમીન હશે તો એની માવજત કરવી જરૂરી છે, કારણ કે જ્યારે એ છોડ વીસથી પચીસ દિવસનો થશે ત્યારે એની ફૂટ પડવાનું શરૂ થશે, અને જો ફૂટ પડવા સમયે જો એને આપણે કોઈ ફર્ટિલાઇઝર અથવા તો કોઈ ઇન્સેક્ટિસાઇડ નહીં આપશું તો એની ફૂટ પાછળ રહી જશે અને જે વેજીટેરિયન ગ્રોથ થવો જોઈએ એકી સાથે છોડ આપણે ટૂંકમાં યુનિફોર્મ આવવું જોઈએ, યુનિફોર્મ નહીં આવે, તો એના માટે જ્યારે તમારો બાજરો છે એ પંદરથી વીસ દિવસનો હોય ત્યારે એમાં કોઈ જીવજંતુ હોય, એટલે દાખલા તરીકે કોઈ થ્રીપ્સ હોય, સુસિયા જીવાત હોય અથવા તો વ્હાઇટ ફ્લાય હોય અથવા તો મહીગળો હોય, તો એના માટે કોઈ સારી ઇન્સેક્ટિસાઇડ જે એનો નાશ કરે અને ફર્ટિલાઇઝર ગ્રેડ તરીકે એમાં તમે ઓગણી ઓગણી પણ વાપરી શકો અને કેલ્શિયમ નાઇટ્રેટ એક કિલોના પેકિંગમાં આવે એને પણ તમે એની સાથે એ ઇન્સેક્ટિસાઇડ દવા સાથે મિક્સ કરી અને છાંટવાથી એ રોગમાં પણ કંટ્રોલ થશે અને તમારો બાજરાની જે ફૂટો છે એક સરખી ઊભી થાય અને તમારો બાજરો વ્યવસ્થિત રીતે વેજીટેરિયન ગ્રોથમાં આવશે અને તમારી એની ફૂટો એકી સાથે હાલશે. એવી જ રીતના તલમાં, તલ જ્યારે ત્રણથી ચાર પાંદડા આવે, પાન આવે ત્યારે એની ઉપર જે તે જીવાત નું જીવાતની ઇન્સેક્ટિસાઇડ વાપરવામાં આવે અને આવી જ રીતનું એક ફર્ટિલાઇઝર વાપરવામાં આવે તો એમાં પણ સારો એવો વેજીટેરિયન ગ્રોથ દેખાય છે. તો જનરલ આજનો આપણો આ મુદ્દો એ હતો કે શરૂઆતના સ્ટેજમાં પાયાના ખાતર તરીકે અને તેમજ તમારો કે જે તે બાજરો છે અથવા તલ છે એ ઉગાવા લીધા પછી એમાં કઈ માવજત કરવી જોઈએ એના વિશેનો આપણે આજનો આ વિડીયો હતો. અને તમે ખેડૂત મિત્રો છો, તમે સારી તેમજ મધ્યમ જમીનમાં બાજરા અને તલનું વાવેતર કરતા હો છો, તો છેલ્લા પાંચ વર્ષથી ધનલક્ષ્મી પોતાની બાજરા અને તલમાં સારી એવી વેરાયટી આપી રહી છે. એમાં બાજરામાં ચૌદ ડી અઠ્યાસી આપણે આગલા વિડીયોમાં આના કેરેક્ટર વિશે વાત કરેલી છે, જે ઉનાળા માટે ખાસ કરીને ખૂબ જ સારી વેરાયટી છે. પંચોતેરથી એંસી દિવસમાં પાકતી જાત છે અને ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળે છે. જ્યારે તલમાં આપણી પાસે છે સત્તર ડી અઢાર, આ વેરાયટી નેવું દિવસની જાત છે અને ડાળીવાળી જાત છે અને શક્કરમાં એના ઘેટા બે છે અને ખૂબ જ સારું ઉત્પાદન મેળવે છે. તમે આ તલનો વિડીયો પણ અમારા યુટ્યુબ ચેનલમાં તેમજ ફેસબુક પેજમાં જોયેલો હશે અને ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે અને ખેડૂતો આ બંને પ્રોડક્ટનો ઉપયોગ કરી ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવે છે. હવે જો ફર્ટિલાઇઝર બાબતે અને જ્યારે બી તમારે તમારો બાજરો છે એ ટૂંકમાં પારવણ થયા પછી એની ઉપર ઇન્સેક્ટિસાઇડ અથવા ફર્ટિલાઇઝરના સ્પ્રે કરવા પડતા હોય છે તો આવી રીતના સ્પ્રે કરો. અને જો વધારે માહિતી જોતી હોય તો અમારા વોટ્સઅપ નંબર તેમજ અમારા મોબાઈલ નંબરમાં કોન્ટેક્ટ કરી અને અમારી પાસેથી માહિતી લઈ શકો છો. આજે મેં તમને માહિતી આપી એ તમને યોગ્ય રીતે જે ખેડૂતોને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળી રહે એવી માહિતી તમને પ્રોવાઈડ કરી છે. અને આવી જ માહિતી લેવા માટે અમારા પેજ તેમજ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા કરો, જેથી તમને સારી એવી માહિતી અમે મેળવી શકીએ. નમસ્કાર. આના પછીનો વિડીયો, જે આ વિડીયો પછીનો અમારો જે નેક્સ્ટ વિડીયો હશે એ સણામાં એક ફૂલે વિક્રાંત કરીને નવી જે જાત આવી છે એના પ્લોટ ઉપરથી એના કેરેક્ટર કેવા છે એના વિશેની માહિતી આપતો હશે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, તમને ખેતીની અવનવી માહિતી આપતા રહીશું.